ગોદરેજ કંપનીમાં વિદેશી આયાત કરેલા 8.25 કરોડના રો મટીરીયલ સગેવગે કરી દેવામાં આવ્યું હોવાની ફરિયાદ વાલિયા પોલીસ મથકે નોંધાઈ છે. 458.87 મેટ્રિક ટન રો મટીરીયલ સગેવગે કરી કંપની સાથે 8.25 કરોડની છેતરપિંડી કરતા કંપનીના યુનિટ હેડ વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વાલિયા તાલુકાના કેનરાવ ગામની સીમમાં આવેલા ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે સતત બીજી વાર છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. ઇન્ડોનેશિયા, મલેશિયા, લેટિન અમેરિકા અને થાઇલેન્ડમાંથી આયાત કરવામાં આવતા રો મટીરીયલ્સ જેવા કે lauryl alcohol, lauryl alcohol, lauryl myristate alcohol, lauryl alcohol ethoxylate, lauryl dimethyl amine, crude glycerin અને કોક ડાયઇથેલોન, જેનો ઉપયોગ સર્ફેક્ટન્ટ્સ એન્ડ સ્પેશિયાલિટીઝના ઉત્પાદન કરી કાચો અને પાકો માલ વિદેશથી આયાત કરવામાં આવે છે. જે તમામ મટીરીયલ્સ નવી મુંબઈના ન્હાવા શેવા પોર્ટથી કંપની નક્કી કરેલા ટ્રાન્સપોર્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. ત્યારે 1 એપ્રિલથી 3 નવેમ્બર સુધીમાં લિંક લોજિસ્ટિકના મુંબઈ, ટ્રાન્સલિંક મુંબઈ, સોનુ કાર્ગો મુંબઈ અને તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈ સબ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવર તેમજ સહભાગીદારોની મિલીભગતથી કંપનીમાં કેમિકલ્સનું પરિવહન કરતા વાહનોમાંથી રસ્તામાં ટ્રાન્સપોર્ટરો અને ડ્રાઈવરો તેમજ સહભાગીદારોએ 458.87 મેટ્રિક ટન રો મટીરીયલ્સ સગેવગે કરી કંપની સાથે 8.25 કરોડની છેતરપિંડી કરતા કંપનીના unit head assistant vice president Subish Surendran નાયરે વાલિયા police મથકે ફરિયાદ નોંધાવી છે.